સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાં વહેલી સવારે ઝાકળ પડવાના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. લખતર પંથકના ખેડૂતોએ રવિ પાકમાં હાલ પોતાના ખેતરોમાં ઘઉં, જીરું, વરિયાળી, ધાણા, અજમો, રાયડો જેવા વિવિધ શિયાળુ પાકોના વાવેતર કર્યા છે, જેમાં જીરાનો પાક મુખ્ય છે. ત્યારે લખતર પંથકમાં જીરાના પાકોમાં અમુક જગ્યાએ સુકારો આવતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે. મોંઘા ભાવની ખેડ કરી મોંઘા ભાવના બિયારણ વાવી એક આશા સાથે ખેડૂતોએ જીરાના પાકના વાવેતર કર્યા છે. જ્યારે અમુક ખેડૂતોના ખેતરોમાં જીરાના પાકોમાં સુકારો આવી જતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે. ગત ચોમાસામાં ખેતરોમાં મોલ તૈયાર થઈને ઊભા હતા, એ સમયે કમોસમી વરસાદ થતા ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હતો. ત્યારે નવી આશા અને સારું ઉત્પાદન થશે જેવી આશા સાથે ખેડૂતોએ જીરાના વાવેતર કર્યા હતા. તેમાં પણ હવે ઝાકળ પડવાની શરૂઆત થતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.